બનાસકાંઠાના વડગામ તાલુકાના સકલાણા અને મુમનવાસ ગામે પીએમવાય યોજનાની લિંક ઉપર ક્લિક કરતા ત્રણ પશુપાલકોના બે લાખ પંચાણું હજાર ખાતામાંથી ઉપડી જઈ ફ્રોડ કરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો સાથે મોબાઈલમાં પીએમ કિસાન યોજનાની લિંક મૂકી સાયબર ગઠિયાઓ દ્વારા ઓનલાઈન છેતરપિંડીનું કારસ્તાન સામે આવી રહ્યું છે. ત્યારે પાલનપુર, વડગામ સહિત જિલ્લાની જુદી જુદી દૂધ મંડળીના એક લાખથી વધુ પશુપાલકો સુધી આ લિંક પહોંચી ગઈ હોવાનું સામે આવી રહ્યું છે. જેમાં વડગામ તાલુકાના સકલાણા ગામે બે અને મુમનવાસ ગામના એક પશુપાલકના રૂપિયા બે લાખ પંચાણું હજાર ઉપડી ગયા હોવાનું સામે આવ્યું છે. જેમણે સાયબર ક્રાઇમ નંબર ઉપર જાણ કરી છે અને સકલાણા ગામના બે ખેડૂતોના ખાતામાંથી રૂપિયા અઠ્ઠાણું હજાર તેમજ સત્તાણું હજાર અને મુમનવાસ ગામના પશુપાલકના ખાતામાંથી એક લાખ મળી કુલ બે લાખ પંચાણું હજાર ઉપડી ગયા હતા. ત્યારે સમગ્ર મામલે વડગામ પોલીસમાં અને સાયબર હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ઉપર જાણ કરાઈ હતી. પાલનપુર અને વડગામની જુદી જુદી મંડળીઓના ગ્રુપમાં લિંક મૂકવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં એક લાખથી વધુ પશુપાલક સુધી આ લિંક પહોંચી ચૂકી છે. આ લિંક ઉપર ક્લિક કરવાથી ખાતેદારના ખાતામાંથી પૈસા ઉપડી જતા હોવાનું સામે આવ્યું છે.
આજે સકલાણા મુકામે એક લિંક ગ્રામ પંચાયત ગ્રુપોમાં અને તમામે તમામ ગામના યુવાનોના ગ્રુપોમાં અને ખેડૂતોના ગ્રુપોમાં ફરી એ લિંકના માધ્યમથી સકલાણા દૂધ ઉત્પાદકોના કે જે એક વર્ષ સુધી પશુપાલન કરી, મજૂરી કરી અને પોતાના એક ભાવ ફેરની ભાવ વધારાની રાહ જોઈ રહ્યા હોય, એ ભાવ વધારાના સમયે જ આવી લિંક ગ્રામ પંચાયતમાં ફરવી અને એને ટચ કરવાથી પૈસા ઉપડી જવાનો એક મોટો અમારા ગામમાં પ્રોબ્લેમ બન્યો છે સકલાણા ખાતે. અને એના માટે સરકારશ્રીએ તાત્કાલિક અસરથી આવા ખેડૂતો સાથે જે મજૂરી ઉપર નિભતા વ્યક્તિઓ છે એમની સાથે થઈ રહેલ ફ્રોડને રોકવા માટે સરકારશ્રીએ તાત્કાલિક અસરથી કોઈ વ્યવસ્થા કરી અને આવા ખેડૂતોનો બચાવ કરવો જોઈએ.
સકલાણા ગામના અગ્રણીએ જણાવ્યું હતું કે અમારા ગામમાં બે પશુપાલકોના ખાતામાંથી ઓનલાઈન ફ્રોડ કરી ગઠિયા દ્વારા પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે. જે પશુપાલકો દિવસ રાત મહેનત કરીને પોતાના દૂધના પૈસા ભેગા કર્યા હતા તે પૈસા ઓનલાઈન ફ્રોડ કરનાર ગઠિયા ઉપાડી ગયા છે. ગ્રુપમાં પીએમ કિસાનની યોજનાની લિંક મૂકી અને એ લિંક ઉપર ક્લિક કરો ત્યારે ખાતામાંથી પૈસા ઉપડી જવાની આ ઘટના સામે આવી છે. ત્યારે ખેડૂતોએ પીએમ કિસાન યોજનાની લિંક ઉપર અચાનક ક્લિક કરતા બે ખેડૂતોના બે લાખ જેટલા રૂપિયા ઉપડી ગયા છે. ત્યારે આ સમગ્ર મામલે હાલ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે, પરંતુ સરકારે પણ આ બાબતે કડક પગલાં ભરવા જોઈએ અને આવા સાયબર ક્રાઇમ ફ્રોડ કરતા હોય તેવા લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ તેવી અગ્રણીએ માંગ કરી હતી.
પીએમ કિસાન નામની યોજના આવે છે, એટલે કે લિંક આવે છે મોબાઈલની અંદર. એ મોબાઈલ ઉપર ક્લિક કરો એટલે મોબાઈલ હેંગ થઈ જાય અને મોબાઈલ હેંગ થઈ જાય એટલે બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જાય. અને આ યોજના, આ લિંક છે ને, પહેલી વહેલી દૂધ મંડળીના ગ્રુપમાં આવી હતી અમારા ગામમાં. હવે એ દૂધ મંડળીના ગ્રુપમાં આવી એટલે કોઈ બી ક્લિક કરવાનો જ છે, પીએમ કિસાન યોજનાવાળી આવે એટલે. અને એમાં પૈસા અમારા અઠ્ઠાણું હજાર ત્રણસો રૂપિયા ઉપડી ગયા. બીજા એક ભાઈના સત્તાણું હજાર ઉપડી ગયા.
અમે વડગામ પોલીસમાં જાણ કરી. વડગામ પોલીસે કીધું કે સાયબર ક્રાઇમમાં ઓગણત્રીસ નંબર ડાયલ કરો તમે. તો ઓગણત્રીસ નંબર અમે ડાયલે કર્યો. અમને એલસીબીએ મદદ હારી કરી, પોલીસે મદદ હારી કરી અને સાયબર ક્રાઇમે મદદ હારી કરી.
પછી અન્ય લોકોના ન ઉપડે એના માટે શું કરવું?
હા,
અન્ય લોકોના ના ઉપડે એના માટે શું કરવું?
એટલે હવે આ આ પીએમ કિસાનની લિંક જે આવે છે એ ખરેખર લોકોને જાણ થવી જોઈએ કે આવી કોઈ લિંક આવે તો ક્લિક ન કરવું જોઈએ અને એનાથી એમને બચાવવા જોઈએ. પૈસા અમારે પશુપાલન.